જૂનાગઢ મહાનગરપાલિકાની વર્તમાન બોડીની આગામી એકત્રીસ જુલાઈના રોજ કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે ફરી ચૂંટણી માટે મનપા ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જૂનાગઢ મનપાની ચૂંટણી સમયસર થશે અને ચૂંટણી બાબતે અમે સીએમ ભૂપેન્દ્ર પટેલને મળ્યા છીએ. તેમજ વર્તમાન બોડીના શાસનમાં જૂનાગઢમાં અનેક વિકાસના કામો પણ થયા હોવાના દાવા કરાયા હતા.
ચૂંટણી કોર્પોરેશનની કાયદેસર જે એકત્રીસમી જુલાઈ પહેલાં મેયર બેહાડી દેવો જોઈએ અને એના માટે અમે થોડાક દિવસ પહેલાં જ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા હતા, મુખ્યમંત્રીશ્રીને. હું, પુનિતભાઈ શર્મા શહેર પ્રમુખ, હરેશભાઈ પરસાણા અને અરવિંદભાઈ દંડક. ખાસ કરીને જુનાગઢે લોકસભાની અંદર જે પરફોર્મન્સ બતાવ્યું આપણા રાજેશભાઈ ચુડાસમા, મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ માટે થઈને આખા દેશને એટલી લાગણી છે ને સરકારે ખૂબ કામ કરી શકો એવા આજ ઓગણી બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં કલ્પના ન કરો એવડા જુનાગઢની પ્રજાને સુવિધાઓ માટે કામ આપ્યા. સાડા ત્રણસો કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટર પાણી પુરવઠા બોર્ડે બહાર પાડી હતી, વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા. એ પછી ભૂપેન્દ્રભાઈ સરકારની અંદર જે રીતે ભવનાથનું ડેવલપમેન્ટ, મિની કુંભ મેળો દેવાનો, જુનાગઢની સાડા ત્રણસો કરોડ બીજા પાઇપલાઇન જોડવાના, બસો ને અડતાલીસ કરોડના જુનાગઢના વિકાસના કામ, બધા રોડ આવી ગયા, હરેક વોર્ડ આવી ગયા, હરેક ગલીઓ પણ આવી ગઈ. એના કામ અમે લોકસભાની ચૂંટણી પહેલાં બહાર પણ પાડી દીધા, વર્ક ઓર્ડર પણ દેવાઈ ગયા છે. હમણાં જ બસો કરોડ રૂપિયાની પાઇપલાઇન જુનાગઢ શહેરની અંદર જૂની પાઇપલાઇન કાઢીને નવી પાઇપલાઇનનો ફૂલ ફોર્સથી પાણી આપે એના માટે પણ આપવામાં આવીને પંચ્યાસી કરોડ રૂપિયા જે ઓવરબ્રિજ માટે થઈને એ પણ ટેન્ડર કેન્દ્ર સરકારને ડિઝાઇન પણ એની જ હતી, એનું ટેન્ડર બહાર પડી ગયું, ટેન્ડર ખુલી પણ ગયું. હવે મુખ્યમંત્રીના હાથે અમારે એનું ખાતમુહૂર્ત. ભવનાથનું ડેવલપમેન્ટ જો ઉપરકોટનું એંસી કરોડ રૂપિયાના જ હજાર લાખો માણસો આવે છે. આપણી જુનાગઢની નગરી દત્ત દાતાર અને ગિરનારની નગરી નસૈયાની આ નગરી છે અને એમાં પેટ ભરીને સરકારને પ્રેમ છે.